આવ્યું લે લે હેડ લે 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 લે, શું છે આવું? અટપટ્યું જાનવર છે લે. એટલે ઉભો થા, આવ્યો. કાકા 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 આવ્યું.
કાકા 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 કાકા
શું આવ્યું?
કાકા, કેવું હતું?
કાકા, આવડા આવડા ઝઘડા વાળો આવ્યો.
કાકા, આવડા આવડે છે આગળ આપણા ખેતરમાં આવા ચો વાળવા મેલો છો?
શું કર
કોઈ આપણે પોણસ પોણસ કરવા મેલતા મેલતા નહીં હવે.
ભરજો
કાકા આવ્યું, મને તો તાપ તાપ થઈ ગયો કાકા.
કાકા, ચેવડા ચેવડા ચેકડા તમે જોવો ને.
ભરજો.
હા કાકા, હેડો જોવા તમે. કાકા, હું તો નહીં આવતો.
કાકા હડો હડો કાકા, હરજો હરજો.
કાકા, હું તો નહીં આવું, આપણે તો બીક લાગે હે.
આખી જિંદગી ચારા વાળા, આખી જિંદગી હોર રાખી છે.
હું નહીં આવવાનો, તમે જો.
હું આખી જિંદગી આગળ પડી રહ્યો છું. આવડો મોટો આગળ જ છું હું, અને તો તમે આગળ ઉડ્યા.
પણ કાકા, આજ તો પીડાઈ ગયું. કાકા, કેવું હતું? હું નતો કહેતો કે બીક લાગે
લડો,
કાકા હું નતો કહેતો મારે નહીં જાવું, મને
હે.
નક્કી કરો, નક્કી કરો છે, નક્કી નક્કી કરો.
હારું પાલો મેલ્યો.
હડો લડો, નક્કી કરો. લે બધા
તમે બે
કાકા કાકા, મને તો
લડો,
મોટો બંધ દેજો, મારે નહીં આવું.
બીક લાગે.
નક્કી નક્કી કરવું
કાકા,
તમે જો
છે.
બીક લાગે.
અલા ના બી હું નહીં, અલા હું નહીં.
તમે જો.
ના જો કાકા, તમે મોઢો તો તો
અલ્યા મન
કાકા હોય તો એડમ ના આવે પાછું જોજો.
હા કાકા, મને તો મને તો રબર બીક લાગે.
મન લાગે તમે એમ કરીને તમારે ચારા વાળવા નહીં લાગતા મારે એમ કરીને.
હું કેમ
શું કાકા, ચાલા નહીં વાળવા હોય તો આવે ના.
તમે યાર ખોટા ખોટા મોહલા કાઢો, તમે કોમનું જોર આવે ને તેમાં તમે મોહલા કાઢો.
અરે કાકા તમે હેડો, તમને ખબર પડે અમે એમના નહીં મોહલા કાઢતા.
તમે લડો, નક્કી તો કરવું જ છે.
જોજો કાકા, તમને ના ફેરે જાય ને તમે તો ચો ઉઠશો. કાકા, પેલું રહ્યું જોવો, પેલું રહ્યું,
પેલે હતું, પેલે બા, પેલે કણ હતું,
કેટલે તું
પેલું રહ્યું જો.
પેલે કણ.
કાકા, પેલું રહ્યું જોવો.
કાકા પેલું, કાકા પેલું.
કાકા આવ્યો. કાકા આવ્યો.
આયો આયો કાકા, આયો આયો કાકા, આયો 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 કાકા, કાકા આયો
કાકા, કાકા ઉભા તો. કાકા, કાકા ઉભા તો. લે હડો.
આયો આયો.
કાકા આવ્યો.
કાકા કાકા ઊંઘવા દો લે. કાકા આયો લે.
અને પણ દોઢ પગાર ઢોક્યું હોય છે ઓમ છે તા ઓમ કોઈ આયો.
તું મરી ગયા છો. મરી ગયા.
કાકા, તમારા જમાનાનું આવી ગયું લાગે હાથ તો.
કાકા હું કહેતો તો લે કે મન નથી લાગ્યો લે.
બસ લે.
લે લે, લાઈટ આવી છે, પોણી ચાલુ છે, જોઈ લઉં. પોણી તો ચાલુ છે, પણ પેલા છોકરા પોણી વાળે છે કે નહીં વાળતા એ જોતા આવું ક્ષેત્રમાં. લાવ લે લે, ટાળીઓ તો ચેક કરું છે, ટાળીઓ તો તૂટ્યો નહીં, મને ચેક કરી લેવા દે. ના, ટાળીઓ તો કમ્પ્લીટ છે, પણ લાવ લાવ રોગડો પાર છોકરા પોણી વાળી છે, હમણાં ચેક કરતા હોય. લે, આ અડધા એડામાં આવ્યો, પણ આ રોગડો પાન છોકરા ચમ ચોય દેખાતા નહીં? લાય ટવકો પાડું. લે કોન્યા, એ કુકરા, મારા બેટા દેખાતા નહીં. લાય બત્તી મારીને જોઉં. હે
એટલે
મન તો લેતા તો લ્યા.
અલ્યા કોન્યા, લે કોન્યા મુસુ, લે કોન્યા મુસુ મુસુ, લે કોન્યા, અલ્યા કોન્યા મુસુ.
એ કાકા, અલે કપા કાકા, શું બીવરાઈ મહી નાખો? એ કાકા, તો કફો કાકો પાછા આવો લ્યા. અલે અલે કાકા, તો કફો કાકો સી લ્યા, પાછા આવો લ્યા.
અલ્લા, કબો કાકો
એટલે ગભો કાકો, એટલે આ ગભો ચમ મારા ખાઈ પીને હોયા પડ્યો છે?
ઓવે પાછા આવો, આવો આવો. શું મહી નખવરાયા ફાઈન ફાઈન.
આ મરી જા. અલ્યા ગભા સુકા ખાઈ પીને વાખડ્યો છે. એક કોરા પેલું ખાઈ પીને વાખડ્યું છે ને એક કોરા તું ખાઈ પીને વાખડ્યો છે.
પીલું જીવ
પેલું જે તને ખબર
ના, આ તઈ પોણી વાળતા ને હોય છે અત્યારે તમે ત્રણ ત્રણ.
લ્યા શું કપા કાકા, શું આવ્યું તું?
શું? અલ્યા મારે તો કેળમ દુખાણ એ મન હમું થઈ ગયું છે, એટલો ઉડ્યો છું.
મારા કાકો તો અમન મેલીને ઉડી હેડ્યા હતા,
આ મન તો બાર થઈ ગયું ભાઈ, બાર થઈ ગયું. તાવ આવજો, તાવ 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 સર તાવ.
તો તમે તાન ચમ હફતા હફતા આયા હો કપા કાકા?
એટલે છોકરા એક બીના બની છે તમારા એડમ કો કોક છે
શું?
લે
માતાજીના આવડ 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 ઝઘડા હતા
લા કાકા, મને તો કહેતો.
તમારે તમારે એડમ ઓવે
તું એ જોયા?
એ કાકા, એ કાકા,
તમે જે
એટલે અમે તો ઉડ્યા ઉડ્યા છે, એવા ઉડ્યા છે.
પૂરુબાન બોલાવો તો.
હા, પૂરા પણ બોલાવવા પડશે. કપા વાત નહીં વાત કોઈ એ ફરજો.
કાકા હું આવું?
ના ના ના,
બરોબર બોલો,
એટલે પૂરા મને ફોન કર્યો હતો.
ફોન કરો હેડો પૂરો
આ છોકરા બે બે તાવ આવી ગયો, બાર થઈ ગયું
વાત હાસી બરોબર. પણ પૂરોબા ઉપાડશે આટલી રાતનો, મોડી રાતનો?
તો ઉપર ફોન તો કરો,
ફોન કરો.
ઉપર છે.
હલો પૂરુબા, આ કીધું પેલા રોગડા પણ સાપરે આવો ને, થોડું ઇમરજન્સી કોમ છે. એ તો હું તમને સાપરે આવો પછી કહું, તમે સાપરે આવો હાલ ને હાલ. આવી પૂરુબા,
હા
એક આ છોકરાને કોક કરીને બિહાર.
હા કપા પૂરો આવે એટલે કે હું છોકરાને શાંતિથી ઊંઘાડું ઘડી વાર, એટલે કે પૂરો પડી ગયા આવી જાય.
હા રોગડા આવી જાય.
હો છોકરો, હું પથારી કરું, તમે ઊંઘે જો
સારું કાકા.
ઊંઘે જો.
મારું બેટું ફોન આવ્યું છે ને પેલો ને શું ઇમરજન્સી હશે, મારે જવું પડશે મારું બેટું. એટલે એને લોસા ના કર્યા. હવે આ આ કભલો ના પેલા રોટીઓ બે ભેગા થાય એટલે કોક નવું ગચકડું લાવે છે. આ નહોતું ના કરે મારા બેટા, હું જઉં ફટાફટ એક. મારા બેટાને અડધી રાતે શું કોમ પડ્યું છે? આ ઊંઘવા દેતા નહીં મને મારા બેટા અડધી રાતે. યાર રોટા, શું છે?
હા ભૂરાભાઈ, આવો આવો આવો
બરોબર આવો
હા, ચમ ચમ ફોન કરે તમે અડધી રાતે?
આવો, બે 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 આવો તો વાત
બે હું વાત
હે, એટલે આ બેહું નહીં પણ ફોન કરો, ચમ કરે મને કહો પેલા.
વાત કર બે. એટલે એક ઈ બીના બની છે,
રોગડો તમે તમે કહો.
શું બીના બની?
બીના બની છે.
શું બની છે કહો તો ખરા.
હા, એના વાળું ક્ષેત્ર ને મારું તમારે આ બાજુ તમાકુ વાળું બાજુ ને ક્ષેત્ર.
હા, અરે અલે આ તો હું હમણાં જ જઈને પેલા બે છોકરા પોણ જ કરતા હતા એકન તો.
હા, તાન તા તા ઈ રીત એકણ તા તાણે તમારે છે.
અહીં તો પોણ જ કરી જતા હતા બાપડા, બે તાપ કરીને બેઠા હતા, હું એ બેઠો કરી પછી હું આવતો રહ્યો.
હા, એટલે
હમણાં તમારે ફેરે મારા ગયો તો હું એ.
એ કોક એવું જનાવર કોક જોયું છે કે
એટલે અત્યારે જનાવર બનાવર ના હોય કશું, એ બધી મનની વેમો. પણ
ના બરોબા, આજ તો મુએ જોયું છે. એકણ હું પોણી ચેક કરવા ગયો તો નહીં તાણ મુએ જોયું છે.
એટલે અમે આખી જિંદગી ક્ષેત્રમાં કાઢી છે, અમે કશું ભાળ્યું નહીં આ દાડો ઉજી, અને તમે ચોથી ભાળ્યું આજ કહો.
બરોબા
ભૂરાભાઈ, અમે હું ઉડ્યો છું ને આજ તો. આવો તો હું જિંદગીમાં કે કોઈ દા ઉડ્યો જ નહીં આવો.
તો તો હાડો આપણે ચેક કરવું છે, અને આ ચેક કર્યા વગર તો ના ચાલે.
હા, હાડો ચેક ચેક તો આજ આના તો કોક ચેક તો કરવું છે.
હોય, હા, એને ચેક તો કરવું પડશે. હેડો
ચલો.
લ્યો ઓભો, આપણે ખાલી હાથ ના જવાય. તમે ગમે ભાળ્યું હોય ધોકા લઈ રહો, હોય
હા, ધોકા તો લેવા જ પડશે.
રોગડો ધોકા તો પડ્યા છે ને.
હા, ધોકા જી, ધોકા જી.
ધોકા લઈ રહો, કાઢો તાપરા ઉપર હેડો.
ભૂરા ઉભા રહો, ધોકો લેજો. આ પડ્યો સપરા પર, આ પત્ર પડ્યો આ રહ્યો.
હા, લઈ રહો. અલ્યા એટલે ધોકો તો હારો લાવો લ્યા. એટલે ક્ષેત્રમાં રોશન હારા ધોકા નહીં રાખતા કે શું?
એટલે આ તો હું ટેકો રાખું પણ બરોબર બીજો લઈ લો, બરોબર બરોબર બીજો લઈ લો.
લે ટેકો રાખો, પણ એ આવો ના લઈ જવાય, કોક હારું લ્યો.
બરાબર આ બરોબર
બરોબર બરોબા, તા મુએ ધોકો લઈ રહ્યું.
આ પડ્યો આપણે લઈ રહો.
આ આ કદાળી પડજો, કદાળી અંદર ડાયરેક્ટ ટસકા બાની જ છે.
હમ, એટલે આ કદાચ લીધી છે એમ.
હોય આ નાઈ ગયો.
હા, હેડો તાર.
બરોબર, આ છોકરાનો ઉઠાડું જઈને એટલે આ બીવાડાથી એની વામ વેમ બધી નીકળી જાય કે હવે છોકરા બેવાના તા બીબે હવે
ચમ છોકરાને શું કરવા લેવા છે? આ છોકરા બી વડા છે એમ. હે, તો લઈ રે, એને મગજમાંથી વેમ કાઢી નાખા આપણે.
એ
એ ઉઠો લે, હેડા.
બોલો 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 બોલો,
હેડો એ બીવો ને હેડો
તો જાવું કાકા તારે
ચલો દાવડો છો શેતન દાવડો.
હેડો. આ જે ભાઈ ના એના ઓકડા ફિટ કરી નાખે.
કાકા પેટી વાહ પડશે તો.
હેડો
અલ્યા આ ભૂરો બને, આ ભૂરો પાસી કપો પાસી.
હા ભૂરા
હેડ,
ચલો ચલો
કાકા,
હા હેડો હેડો, આજ ઓકડા ફિટ કરી નાખે. એને શું ભાડ્યું છે?
ચલો
અલ્યા આવડે આવડે શેકડો હતો ભૂરા કાકા.
એને ઝેકડત કાપી નાખે.
ચલો ચલો.
હેડો ભા, ચોકણ હતું બતાવો કે.
હા, અલ્યા આટલા વાય જતું હોય.
એટલે આ આ ખેતું આ
હા, વાય જતું હોય. આ ખેતું મારું હે, આ મારું
આ
બત્તી કનું
ખેતું.
બત્તી મારી છે બુરુબા.
છે આટલું બધું?
એ છોકરો ખેતર.
એટલે તમે જબર કાઠા છો લ્યા. હે, એટલે સતા ખેતે ઉડી હેડે તમે.
અલ્યા ઓ તો આ પગ આ આ પગરે છે, આ પગરે.
એટલે હું મારા બેટા પગ તો છે પણ કોઈ કળાતા નહીં.
હા હા, આટલામાં જ હતું, આટલામાં ચોક્કસ હતું, આટલામાં ચોક્કસ.
હે, કના સી
અરે બરોબર
આટલામાં જ હતું.
આ પેલો આવ્યો, પેલો આવ્યો,
બરોબર, અરે બરોબર.
આયો આયો. ઉભા રહો લે, મન તો લેવા રો લે, મારા ઓળશા તો જબર કાંઠા છે. અલ્યા તર આ શું છે એટલે ઓય પાકેટ કનું આવ્યું મારું? બરોબર જોવું મારું બેટું પાકેટ છે. આ વળી કોણ છે મારું બેટું? કોઈ ઓળશી તો જ લાગે છે ને, છે તો ઓળશી તો. કટ કરજો. હોય હેડો, એને નક્કી તો આજ કરવું જ છે, ગમે એવું હોય આજ એને છોડવું નહીં. એટલે ચેટલા ચાલ્યા? એટલે રોકડા ભા, એટલે ઉભા રહો, કે મન તો લઈ જાઓ.
અરે આ આ આ આ બાબા એ આ પણ સાચી વાત કે ખોટી વાત?
એટલે ઉભા રહો, ઉભા રહો ચાલ્યા. એટલે તમે તો લેવાય રહ્યો એમ નહીં.
હતું કે નહીં? હતું કે નહીં?
એ જોયું ખરા છે, સાચી વાત, પણ એ છે કોક મોણો, ઓની નક્કી તો કરવું છે.
તમે ના જોયું? હા, એવું તમને શું કહ્યું?
હોવે મને ખબર છે આ કોઈ જનાવર નહીં, આ માણસ છે, ગમે એવું હોય એને નક્કી તો કરો.
તમને તમે પાકે તમને સબૂત છે તમને તો તો આવશે ને, આપણે નહીં આવે.
મને પાકી ખબર છે કે આ રહ્યું એનું પ્રૂફ.
એવું
હા, કે આ કોઈક માણસ છે, આ જનાવર નહીં.
એવું એ સુકો તમારો જ નહીં,
હા,
ના કાકા, અમારું જ નહીં પાકે.
ના તમારું નહીં. તો આ પાકીટ છે કનું?
ના રોગડા બા, મારું નહીં.
આપણું આ કામ તો કોઈનું નહીં.
તો હવે નક્કી કરવું છે કે આ પાકીટ કનું છે. હવે મૂકવું એમ કરો, એ છે મોણ, આપણે બીવાની જરૂર નહીં.
હા નહીં
આપણે થઈ જો બધા
ભૈયા, વિવાન જોઈને છે કોઈક મોણા માણસ છે.
બીવાની જરૂર નહીં, એ મોણ જ છે, આપણે નક્કી કરી નાખો હાલ તરત.
હા તરત.
તો તમે મોરે તો ભૂરા કાકા.
એમ અરે હું મોરે તું, આપણે બધા કોરે મોરે થઈ જો, આપણે ટોળું નહીં જાવું, બધા કોરે મોરે થઈ જો
હા
હા
અને એની હું ચેડેથી પકડું, બરોબર છે?
હા તો બરાબર. ચલો
હા,
હેડો, તો બીવાતા ના, મોણ જ છે.
ઉડતા ના કોઈ બે ત્રણ છે મોણ.
ના ના
ઓય હું મોરે છું, ઓય બધા કોરે મોરે થઈ જાડો,
હવે શાંતિ શું છે?
તો છે બધા.
કોરે મોરે થઈ જો. એટલે ઓમ તો અડધા ઓમ તો અડધા ઓમ તો કોરે મોરે થઈ જો.
ભૂરા કાકા આવ્યું. ભૂરા કાકા, ભૂરા કાકા, ભૂરા કાકા, કાકા કાકા, ભૂરા કાકા આવ્યું આવ્યું આવ્યું.
અલે પકડી લે, એ આવ લે, પકડી લે.
તો હે
એટલે ઉભા રહો, કોઈ દેતા નહીં, દેતા નહીં, ઉભા રહો, મને જોવા દો. ઉભા રહેજો, ઉભા રહેજો. કોણ છે આજે? આજે છે કોણ? ઉભા રહો, પકડો, પકડજો, ઉભો રે. હું એનું મોઢું ખોલું છું, સેચ્યો. આ શું છે વળી આવું? હે, આ છોકરો રમવાનું ચોર લાવ્યો છે. એટલે મોઢું વધારે ને ઉભો રહે, બધી વાર ઉભો રે.
કૃપા છે કોણ?
અલ્યા મુકા તું
એટલે આ વળી કોનો છોકરો?
આ તો મુકો છે ભૂરો કાકા.
હા, અરે ઉભા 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 ઉભા, અલે ઉભા, અલે ઉભા ઉભા, અલે ઉભા ઉભા, લે ધ્યાન એટલે એટલે ઊભો કર લે, કોઈ અડતા નહીં.
એ એ ભૂરા કાકા, એ મારો
લે ઉભો કરો, મને પૂછવા દો કોણ છે આજે. ઉભો કરો. એ કોનો છોકરો લે?
પેલા ઉગમણા રહ્યા ને પેલા જોઈ તો કાકો ઈયન છોકરો.
એનો છોકરો છે. હે, અને તો તો આ બધા નાટક કેમ કર્યા? છોકરાને બીવરા વરાત થઈ જાય.
આ નાટક તો તમે વાપરો તાણી, ચમ નાટક કરે ખબર હે?
હે હં કેમ નાટક કરે કે?
હા, મારું બેટું આ રોગડા બાન ખેતરમાં કોને તાપ હળગાયો છે, જોવું પડશે હો.
હા, મારું ઢાડે જબર પડે છે. એટલે આ ખોટા સિક્કા શું કરી હોય?
લા ખોટા સિક્કા લાગે તને હોય, આ પોણત વાળા નહીં ખબર પડતી.
તો ખોટા સિક્કા આખો દાડી ગોમમાં રખડો હોય, વળી ખોટા સિક્કા જ છો તમે.
એટલે ખોટા સિક્કા કેમ કીધું? જાઓ અહીંથી. ઓય કોમ કર્યા તૂટી જશે ને.
હા, મારા બેટા જબ્બર સોળી ગયા છે. હા, મારા બેટા બે જણા વગણ વાકે સોળી ગયા, પણ એ વર રાખો તમે વારખીને જુઓ.
એટલે છોકરામ બીવરાયો તો ભલે બીવરાયો, તો મને ચમ બીવરાયો?
એ તો તમે તાકડે આવી ગયા એટલે તમને બીવરાઈ દીધા પેલા પેલા. અને તમે તો બત્તી લેવાય નતા રહ્યા, અને આ રોગડો ભા આ તો ધાર્યું લેવાય નતા રહ્યા.
મારો રવાડે તું એ ઉડે રાડે ઉડે ઉડે તૂટી ગયો તું એ રવા દે.
રવા દો હવે.
કાકા તમે તો લેવાય નતા જ્યાં.
રવા દે. હા પણ છોડ્યા નહીં, રવા દે.
તાન ગોદા સોડવાના હતા તાન તો સોડ્યા નહીં, હવે રવા દો. ઉવે હવે જે થયું પાર પડ્યું, હવે કોઈ દાડા આવું કરતો નહીં. અને માફી માંગી લે કે આ દાડા સુધી કોઈ દાડો આવું નહીં કરું હું કોઈના અંગત.
હાર હારું ભૂરાભાઈ, આ મારી ભૂલ થઈ ગઈ, હવે આ ફેરથી આવી ભૂલ થાય નહીં.
બસ તને એ વાત તમારે ઓકડા ફીટ. હલો.